લખતર ખાતે તાલુકા હેલ્થ સુપરવાઇઝરનો વિદાય સમારંભ યોજાયો. લખતર તાલુકા હેલ્થ કચેરી ખાતે તાલુકા હેલ્થ સુપરવાઇઝર તરીકે ફ- ફરજ બજાવનાર ઇસ્માઇલભાઈ દાવલભાઈ મેતરનો વિદાય સમારંભ યોજાયો. તેઓ ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ વયમર્યાદા મુજબ આરોગ્ય વિભાગમાંથી નિવૃત્ત થયા હતા. વિદાય સમારંભ લખતરની દરજી સમાજવાડી ખાતે યોજાયો, જેમાં સુરેન્દ્રનગર જિલ્લા મેલેરિયા અધિકારી, તાલુકા હેલ્થ ઓફિસર તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓએ હાજરી આપી હતી. ઇસ્માઇલભાઈએ પોતાની કારકિર્દીની શરૂઆત ત્રેવીસ જાન્યુઆરી ઓગણીસો નેવ્યાસીના રોજ ઝીંઝુવાડા આરોગ્ય કેન્દ્ર ખાતે કરી હતી અને છેલ્લા છત્રીસ વર્ષથી આરોગ્ય ક્ષેત્રે અવિરત સેવાઓ આપી હતી. કોરોના સમયગાળા દરમિયાન લખતર તાલુકા હેલ્થ સુપરવાઇઝર તરીકે તેમણે મહત્વપૂર્ણ જવાબદારી નિભાવી હતી. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.